Hello friends, good afternoon. તો ચાલો અત્યારે અમે જઈએ છીએ હરસિદ્ધિ વન. તો ત્યાં નીકળીએ છીએ અને મોડું થાય છે, તો ચાલો જલ્દી જલ્દી હું રેડી થઈ ગઈ છું અને મેં આજે આ કુર્તી પહેરી છે, તો આ મમ્મી અપાવી પહેરી છે. તો ચાલો અમે બધા રેડી થઈ ગયા છે અને અમે નીકળીએ છીએ હવે અત્યારે. અને અત્યારે વાગી ગયા છે પોણા ચાર. તો ચાલો ફટાફટ નીકળીએ અને અમે બધાય જવાના છે, બધા કપલ. તો ચાલો તમને બતાવું પછી કે અમે કોણ કોણ જાય છે. તો અમે અહીંયા પૂગી ગયા છે હરસિદ્ધિ માતાના મંદિરે. તો ચાલો પહેલાં અમે ઠંડુને પી લઈએ, કારણ કે હજી બીજા બધા પાછળ છે, હજી આવ્યા નથી. તો ચાલો પહેલાં આપણે હું ને કીધું ને એવી કે અમે એ ત્રણેય આવી ગયા પહેલાં. હા, અહીંયા આવી ગયા રોશનીબેન ને હિતેશભાઈ, જાનકી, બધા આવી ગયા. તો જીએનસી સુઈ ગઈ છે, તો હવે ઉઠી ગઈ છે. એ સુઈ ગઈ જીએનસી. તો આવીને માથા સ્ટાર્ટ થઈ ગયા. એક આ બેનનું ને એક ઓલા બેનનું. માથા માથું વળાવવાનું ચાલુ થઈ ગયું. જીઓ જીનો, આ શું પહેર્યું તે સરસ સરસ? હે જીએનસી, એ મમન દીગો હે ફ્રોક ફ્રોક પહેર્યો તે. વાવ. જીનો, જીનો ચોટલી કેમ થઈ ગઈ? તારી ચોટલી કેમ થઈ ગઈ? બોલો. તો ચાલો અમે બધા આવી ગયા છે. હમ હરસિદ્ધિ વન વન વિભાગ, ગુજરાત રાજ્ય. તો ચાલો
હું એકવાર લઈ જાવ.
જ્યાં અહીંયાથી ગળીએ ને એટલે આવી રીતના આવે, પછી આ ગેટ આવે ત્યાંથી જવાનું. હવે ત્યાં શું છે ને એ કંઈ ખબર નથી, અંદર જાય પછી ખબર પડે.
એ તો આપણે
એવું બોલમાં મને તો વધારે બીક લાગે.
કે એમાં અંદર ગરી નહીં જવું છે, એમાં સરસ ફુવારા ચાલે છે.
જોરદાર અમારા
કોના? મારા મારા જ હોય ને.
તો તારા
તો અમે તડકો હામો જ આવે છે, કંઈ દેખાતું નથી. જો કિશુએ તો સ્ટાઇલ બાઇલ બધી બદલાવી નાખી.
કિલો જોવો ના આવ્યા હોય એવી ફિલિંગ આવે.
હા હા, અહીંયા હું છે ને કંઈ ખબર નથી,
વન વિભાગ ગુજરાત રાજ્ય.
હજુ તો કામ ચાલુ જ છે. જો અહીંયા ગેમ્સ ટાઈપનું ભૂલ ભૂલૈયા.
દુરકડા માણસ આખા
તો જો અહીંયાથી સરસ મજાનો વ્યૂ, આટલું મોટું બનાવેલું.
તે પાણો કેવો રંગીન મસ્તી લાગે છે પાણો,
હમ હોર્સ છે, હોર્સ છે કે શું છે?
યુનિકોર્ન જેવો વર્ષ દેખાય.
જીએનસી નું ફુવારે ફોટોશૂટ ચાલે છે.
પાયડો પાયડો ઓ મને
હા ચાલો.
તો અહીંયા બધાનું ફોટોશૂટ ચાલુ છે.
જાનો અહીં ઊભી એકલી સરસ ચશ્મા પહેરે પાડો, ચશ્મા પહેરીને આવી.
આ લીસ પટી, લીસ પટી, ક્યાં લીસ પટી? હા ભાઈ કે, આ ભાઈ ભાઈ કે ભાઈ.
જાવું જ ક્યારની કે કે મમ્મી લીસ પટ્ટીમાં જાવું છે, ઓલી વૈષ્ણવીમાં ખખડાવા ગઈ.
કોઈ નીકળ્યું.
હા,
तेरी दादागिरी निकाल दूंगा मैं।
હાલ વૈષ્ણવી ખોલી આવી બે ધક્કો મારી.
એ અહીંયા ઊભા છે લોકો.
નહીં ખોલે, નહીં ખોલે.
એ ઘરના અહીં ઊભા ત્યાં
ઘરના બહાર, ઘરના બહાર ઉભા ને તું ક્યાં દરવાજો ખોલે?
હા હા
કાંઈ ખુલ્લું છે, જોવું જ કોઈને.
હા ખુલે લાડુ પાડે
ખોલો વૈષ્ણવી, ખોલ.
તબેલો છે, તબેલો.
જો આ તો જો ટ્રાફિક વેચાતું ના હોય કઈ.
હા
રોટલા વેચે, રોટલા.
હે આજે દિવસે અહીંયા જોઈ આવીએ આપણે, ખાઈ આવીએ રોટલા. શું છે અહીંયા?
ઓલું જોવાનું હતું ને, બધું અંદર કરાવી દીધું છે.
એમ છે.
હા, અહીંયા ઓલી બાઈ બેઠી, જાઓ ઉતારી. પાણી આપે.
બાય બેઠી જ રોટલો તો ખવાઈ ગયો છે. એ જ હોય ને મણિયારો રાસ જ હોય ને.
આ આપણે છે ને આમ રાઉન્ડ બનાવીને રાસ રમી લેવાની જરૂર હતી.
ક્યાં?
આ
હા
अरे मुझे चक्कर आने लग गया अब।
હા, આવડતું નથી પણ આપણે
ફેમિલીમાં આખા આવ્યા હોત તો નહીં. ઈ ના આવડતું.
આપણો આવડે ગુજરાતી રાસ.
રાંદલ નો આપણે આપણે
મૂકી દેવાના પપ્પા.
કોઈ રે આ રેસમાં એક પાણામાં લહકે એટલે પૂરું, તમારી રેસ આઈને આઈ નીકળી જશે. એ હિતેશભાઈ કઈ કે જ રોશની બેન ને
ઓલા જીજાજી કે પગે લાગી લેવાના.
પગે લાગ, પગે લાગ.
ચડી જોઈએ આખું.
ઓલા બે નીચે ઊભા.
આખું બી ગયા એટલે હું વાર લાગી.
તમને વાર લાગે કઈ.
તમને કહો કે જોડો હે ઓલો.
બાપા, એ તો ચાલે તમારી ડુંગરે ડુહી ઓલો ધુહી પડે તો ક્યાં જવું?
તો આવી ગયા છે અમે અહીંયા હરસિદ્ધિ માતાના મંદિરે. તો ચાલો આપી ગયા ચડીને. હવા ખાવા બેસી ગઈ.
લા Tanish ફોટો પાડો જરા.
દર્શન કરે જીએનસી દર્શન કરે. બસ હવે એમાં હાથ ના નખાય દીકા, એક વાર તો કરી લીધું ત્યાં.
પાણી પાણી.
હું ઘર બનાવવા બેસી ગઈ છું. તો ચાલો આપણે એવું બધું માન કહેતા હોય કે ઘર બનાવીએ ને તો બને, તો આપણે પણ નાનકડું બનાવી લઈએ. જીએનસી એ ઘર બનાવ્યું. જીએનસી ઘર બનાવ્યું ને, માયાના એ ઘર બનાવ્યું, નહીં Tanish ઘર બનાવે છે. ચાલો માં બધી આપણી વાત જોઈને ઊભા છે. અહીં ડીગ ઘર બનાવે છે. જીએનસીને કંઈક લેવું છે એટલે એના પપ્પા હારે રિસોર્ટ. તો અમે આટલી બધી લાઈનમાં ઊભા છે. તો જીવાન જીએનસીને હવે લેવું છે રમકડું, તો લેવા જાય છે એના માટે કંઈક રમકડું, તો જોઈએ. જીએનસી અહીંયાથી શોપિંગ કરી લીધી નહીં? જીએનસી શું લીધું તો બતાવી જ દઉં તમને. જીએનસીએ શું લીધું ને પછી ઘરે જઈને યાદ રહેશે કે નહીં. તો જો આ લીધું જીએનસીએ.
એક સિંગા.
તો વિહાંબો ખાવા ઊભી ગયા છે અમે.
આ બોટલમાં છે ને એક થી દોઢ ગ્લાસ જ હમાય.
હા, આમાં આ પાણીની બોટલમાં
પાણીનો, હા, એક દોઢ ગ્લાસ જ હતા.
ઘરે ટ્રાય કરી લે, હું ઘરે ટ્રાય કરી લેજો.
ટ્રાય કરી લીધી ભાઈ. ઓલા સીધા હોય ને.
અહીં પીરાવજો તો જરાક.
Tanish કંઈક ખાજો. દાર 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 જો જીએનસી.
કહેવાય ને હોટલ ઊભી રાખો. એમ નહીં, ઓ મનીષ આવે ને એની.
તો અત્યારે અમે આવી ગયા છે આશાપુરા રેસ્ટોરન્ટમાં ગુજરાતી જમવા અત્યારે ને અત્યારે વાગવા આવ્યા છે નવ, સવા નવ થઈ ગયા છે. તો ચાલો ટેબલ મળી જ ગયું છે તો બેસી જ જાય. જ્યાં એ મીઠું ખોલીને બેઠી જીએનસી. શું જમવા બેઠા છે? જમવા બેઠા. શું લઈને બેસી તું? તો સીધું જો, સીધું જો. જીઓ જીઓ. હેલો. તો જો અમે આવી ગયા છે ઘરે અને મેં ચલાવી દીધી છે ચા, કારણ કે વિકીને પીવી છે ચા. તો મસાલા ચા બને છે અહીંયા અને અમે આવી ગયા છે ઘરે. તો હવે થાકી ગયા હતા અને બહુ મજા આવી, ફૂલ એન્જોય કર્યું અને અહીંયા અમે જમી પણ લીધું આશાપુરા રેસ્ટોરન્ટમાં. તો ચાલો આજનો વિડીયો કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજે બધાને બાય.